जय श्रीमन नारायण रामानुजदास श्रीमान गट्टू वेणुगोपाल स्वामी द्वारा वर्णन करेल श्रीमद् भगवद गीता नु गुजराती भाषांतर हूँ आपने कही रही छू अध्याय बार भक्ति योग श्लोक दस अभ्यासेपि असमर्थोसी मत्कर्म परमो भव मदर्धमपि कर्माणि कुर्वन् सिद्धिम् अवाप्स्यसि ॐ गीताचार्य શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને ભક્તિ યોગ શીખવી રહ્યા છે પરમાત્મા કહે છે અર્જુન જો તું ભક્તિ ભાવથી મારું ધ્યાન ન કરી શકે વારંવાર મારા દિવ્ય નામોના જાપ ન કરી શકે તો માત્ર મારા સંબંધિત કાર્યોમાં તત્પરતા બતાવવાનું આરંભ કર મારા માટે કાળજી અને પ્રેમથી કાર્યો કરતો રહે આમ કરતા તું નિશ્ચિત રૂપે મને પ્રાપ્ત કરીશ આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે જો આપણે આપણું મન તેમનામાં કેન્દ્રિત ન કરી શકીએ તેમની ઉત્તમ વિશિષ્ટતાઓનું સ્મરણ ન કરી શકીએ અને જો આપણે તેમના સારા ગુણોનું વારંવાર સ્મરણ કરવામાં અસમર્થ હોઈએ તો માત્ર સેવા ભાવથી ખંતપૂર્વક તેમને સંબંધિત કરેલા કાર્યો આપણને નિશ્ચિત રૂપે તેમને પ્રાપ્ત કરવા માટે દોરી જશે ચાલો આપણે મંદિર નિર્માણના કાર્યક્રમો પૂજા કાર્યક્રમો કે પછી કોઈ પણ ધાર્મિક કાર્યક્રમો જેવી પ્રવૃત્તિઓમાં ખંતપૂર્વક આપણી શારીરિક સેવા આપવાનું શરૂ કરીએ શ્રીકૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણા જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા શ્રીકૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ અભ્યાસે પરમો ભવ મદર્ધમપિ કર્માણી કુર્ન સિદ્ધિમ અવાપ્સ્ય શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ ગીતાનો શ્લોક પાસઠ થી સિત્તેરમાં આઠ ઉપદેશ દ્વારા કહ્યો છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મા કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે માં શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તું હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમનનારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે નારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કયું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન નારાયણ કરીશી વચનમ તવ શ્રીમન નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ સર્વમ શ્રી કૃષ્ણાર્પણ મસ્ત જય શ્રીમનારાયણ અસમર્થોસી મકર્મ પરમોભવ મદર્ધમપી કર્મા કુર્ન સિદ્ધિ અવાપ્સિ વો अभ्यासेऽपि असमर्थोऽसि मत्कर्म परमो भव मदर्धमपि कर्माणि कुर्वन्सिद्धिम् अवाप्स्यसि